પ્રયાગરાજથી સુરત ફરવા આવેલા દિવાકર પરિવારની ચાર વર્ષની બાળકી રમતા રમતા ઘર પાસેથી ગુમ થઈ ગઈ હતી. એક રાહદારીની મદદ અને અડાજણ પોલીસની સજાગતાથી બાળકી સહી સલામત મળી આવી હતી. અડાજણ પોલીસે માતા પિતાથી વિખૂટી પડેલી ચાર વર્ષની બાળકીનું પુનઃ મિલન કરાવ્યું હતું. અડાજણ પીઆઈ પીજે સોલંકીએ કહ્યું, કોઈ બાળક ગુમ થઈ જાય છે ત્યારે દરેક મિનિટ કિંમતી હોય છે. માતા પિતાથી વિખૂટી પડેલી ચાર વર્ષની બાળકીનું માતા પિતા સાથે પુનઃ મિલન કરાવી અડાજણ પોલીસ સ્ટાફે પોલીસ કાયદો વ્યવસ્થાની સાથે લોકસેવા, જવાબદારી અને સંવેદનાના દર્શન કરાવ્યા છે. બે દિવસ પહેલા જ ઉનાળાના વેકેશનમાં ફરવા માટે માતા સાથે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી સુરત આવેલા દિવાકર પરિવારની ચાર વર્ષીય બાળકી રિયા ઘર પાસેથી રમતા રમતા ગુમ થઈ ગઈ હતી. ત્યારે ગણતરીના મિનિટોમાં જ એક જાગૃત નાગરિક રાહદારીની મદદથી અડાજણ પોલીસે સહી સલામત શોધી કાઢી હતી. વાત એમ છે કે અડાજણ વિસ્તારમાં ભંડારી ચાલમાં તારીખ વીસમીએ રવિવારે બપોરના સમયે એક વાગ્યાના અરસામાં રિયા રમતા રમતા ઘરથી દૂર ચાલી ગઈ હતી. ત્યારે એક રાહદારીના ધ્યાને આવતા બાળકીને લઈને ડીસીપી કચેરી અડાજણ ઝોન પાંચમાં આવ્યા હતા. બાળકીના માતા પિતાને શોધવા માટે ઝોન પાંચના અધિક પોલીસ કમિશનર રાકેશ બારોટ અને મદદનીશ પોલીસ કમિશનર ડીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટર પીજે સોલંકી દ્વારા પોલીસની she team અને ત્રણ સર્વેલન્સ ટીમો તપાસના કામે લાગી હતી. ત્રીસથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા, મોબાઈલમાં ફોટો સાથે રાખી માતા પિતાની અલગ અલગ વિસ્તારમાં ચાર ટીમોએ તપાસ હાથ ધરી હતી. હ્યુમન સોર્સ અને ભાષાના આધારે ગણતરીના મિનિટોમાં જ બાળકીના માતા પિતાને શોધી કાઢ્યા હતા. નવાઈની વાત એ હતી કે પોલીસ માતા પિતા સુધી પહોંચી ત્યાં સુધીમાં માતા પિતાને બાળકી ગુમ થઈ છે એવો ખ્યાલ પણ ન હતો. અડાજણ પીઆઈ પીજે સોલંકીએ જણાવ્યું હતું કે જ્યારે કોઈ બાળક ગુમ થઈ જાય ત્યારે દરેક મિનિટ કિંમતી ભરી હોય છે. જ્યારે એક બાળક માતા પિતાથી વિખૂટું પડ્યું હોય છે, સામાન્ય રીતે ગુમ થવાના કિસ્સામાં મિસિંગની ફરિયાદ માટે પરિવારજનો પોલીસ પાસે જાય છે, પણ બાળક પાસેથી માતા પિતાની વિગતો મેળવીને પરિવારજનોને શોધવાના હતા.